નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજે વાત કરવી છે વર્લ્ડ એનિમલ ડે વિશે. અને વર્લ્ડ એનિમલ ડે વિશે હોય એટલે સ્વાભાવિક રીતે એક ટાઇટલ એવું થાય કે વિશ્વ પ્રાણી દિવસની ઉજવણી. પરંતુ વિશ્વ પ્રાણી દિવસની ઉજવણી ખરા અર્થમાં આપણે કેવી રીતે કરીએ છીએ? કારણ કે એક બાજુ ગામડાઓનું વિલીનીકરણ શહેરીકરણની અંદર થઈ રહ્યું છે, ગામડાઓ હવે નાના થતા જાય છે, તૂટતા જાય છે, આ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે અને એ વચ્ચે ક્યાંક પરિસ્થિતિ એવી બની કે હવે પ્રાણીઓને જવું તો જવું ક્યાં? જંગલો ઓછા થઈ રહ્યા છે, કોન્ક્રીટ જંગલ વધી રહ્યા છે. આ તમામ વરવી આ કડવી વાસ્તવિકતાઓ છે, ભલે આપણે એબ્ઝોર્બ નથી કરી શકતા. આપણે ઘણી વખત એનિમલ ડે કે પછી પર્યાવરણ દિવસની જાળવણીની વાતો કરી નાખીએ, પરંતુ શું ખરા અર્થમાં કરીએ છીએ ખરી? આ એક પ્રશ્ન હંમેશા યક્ષ રહ્યો છે અને વારંવાર પૂછાતો આ પ્રશ્ન રહ્યો છે. એટલા જ માટે આજે ડે સ્પેશિયલની અંદર વાત કરવી છે, વિશ્વ એ પ્રાણીઓનું પણ ઘર છે. ટાઇટલ આજે આ આપ્યું છે એનું કારણ એ જ છે કે આપણે માનવો, મનુષ્યો, સોશિયલ એનિમલ, આપણે પણ એનિમલ જ છીએ, પરંતુ આપણે બહુ બુદ્ધિશાળી કે ભૌતિક વસ્તુઓને આગળ લઈને, ટેકનોલોજીને આગળ લઈને ચાલનારા વ્યક્તિઓ છે. આપણને ભગવાને એક સરસ મજાની ખાસિયત આપી છે કે આપણે આપણી સંવેદનાઓને વ્યક્ત કરી શકીએ છીએ, વાચા આપી શકીએ છીએ, આ તમામ વસ્તુઓ છે. પરંતુ એ મૂંગા પ્રાણીઓનું શું કે જેમના પાસે એ ખાસિયત નથી કે એમને એ એમના સંવેદનાઓને વાચા આપી શકે? તો શું આ વિશ્વ એમનું ઘર નથી? શું આ જગ્યા એમના માટે નથી? આપણે ક્યાંક એવું માનીને બેઠા છે કે આ સમગ્ર પૃથ્વી ઉપર જેટલી જમીન છે કે પછી જેટલું દરિયાઈ વિસ્તાર છે, આ તમામ જગ્યાઓ આપણી જ છે અને આપણે જ એની અંદર રાજ કરી શકીએ કે આપણે જ એની અંદર મહેલો બનાવી શકીએ કે આપણે જ એની અંદર વસવાટ કરી શકીએ. અને આ પરિસ્થિતિનું નિર્માણ ઘણી વખત આપણે આપણા હાથે કરતા હોઈએ છીએ અને એની અસરો એ સમગ્ર પ્રાણી જગત છે એની ઉપર પડતી હોય છે. અને ખાસ કરીને એટલા જ માટે આજે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે AAKASH CHAVDA, જેઓ દર્શન એનિમલ વેલફેરના ટ્રસ્ટી છે. આકાશભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર.
બિલકુલ. અને આપણી સાથે બેન પણ રિદ્ધિબેન સંઘવી જોડાયા છે, જેઓ એનિમલ રેસ્ક્યુઅર છે. રિદ્ધિબેન, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. અને રિદ્ધિબેન, આપની ફ્રેમ થોડી સરખી કરજો, કારણ કે ફોન ઓલું બુક્સ ને બધું દેખાય છે એટલે યોગ્ય નથી લાગી રહ્યું, આપનો ફેસ નથી દેખાવી રહ્યો. ઓકે, સૌથી પહેલા આકાશભાઈ આપનાથી શરૂઆત કરીએ.
ઓકે.
As a trustee, as a animal welfare આપ ચલાવી રહ્યા છો, એઝ અ એક્ટિવિસ્ટ કામ કરી રહ્યા છો. આજે વર્લ્ડ એનિમલ ડે ટાઇટલની જગ્યાએ આપણે ટાઇટલ એ રાખ્યું છે કે વિશ્વ એ પ્રાણીઓનું પણ ઘર છે. શું ખરા અર્થમાં મનુષ્ય, માનવો જે સોશિયલ એનિમલ છે એ માને છે ખરી કે માનવો સિવાય આ દુનિયા કે આ વિશ્વ બીજા કોઈનું પણ ઘર બની શકે કે હોઈ શકે?
પ્રથમવાર તો નમસ્કાર મારા તરફથી, અને આપે અમને બોલાવ્યા સમાચાર માધ્યમ થ્રુ લોકોને સંદેશો પહોંચાડવા માટે, એના માટે હું આપનો આભાર માનું છું. અને વાત રહી 4 ઓક્ટોબરની કે આજે વર્લ્ડ એનિમલ ડે છે. હવે દરેક દિવસ મનાવવાનો એક ખરેખરમાં હેતુ હોય અને એ હેતુથી આ વર્ષે થીમ રાખવામાં આવી છે કે the world is their home too, મતલબ કે આ પૃથ્વી પણ છે એ લોકોનું ઘર છે. હવે આ તો જોવા જઈએ ને આપણે તો આધુનિકતાની વાત થઈ હવે, પરંતુ ઈસવીસન પૂર્વની વાત સમજવા જઈએ આપણે તો ઈસવીસન પૂર્વમાં વિષ્ણુ શર્મા દ્વારા એક બુક લખવામાં આવી હતી જેનું નામ હતું પંચતંત્ર. પંચતંત્રમાં એક વાક્ય છે જે બધા લોકોને જાણે છે, વસુધૈવ કુટુંબકમ, અર્થાત કે આ પૃથ્વી તમામ લોકોનું ઘર છે. અને આ પૃથ્વી તમામ લોકોનું ઘર હોવાની સાથે સાથે અંદર એવું પણ લખેલું છે કે તમામ મનુષ્યોએ પશુઓના દુઃખને સમજીને એમની સાથે સુખીથી રહેવું પડશે. પરંતુ ખરેખરમાં આ વસ્તુ હતી ઈસવીસન પહેલાની, અને અત્યારે હાલમાં જોવા જઈએ, તો પરિસ્થિતિ ટોટલી વિરુદ્ધમાં છે. વિરુદ્ધમાં એ રીતે છે કે ઘણા બધા પશુઓ નાશ થઈ ગયા છે અને ઘણા બધા પશુઓ નાશ થવાના આરે છે. આયુસીએન જે લિસ્ટ બહાર પાડે દર વર્ષે, આયુસીએનના લિસ્ટમાં આપણે જોવા જઈએ તો ઘણા બધા પશુઓ એવા છે કે માનવીય પ્રવૃત્તિઓના કારણે, માનવીય હસ્તક્ષેપના કારણે, સરકારી નીતિઓના કારણે, કેટલીક કુદરતી વસ્તુઓના કારણે એ લોકો વિનાશ તરફ જઈ રહ્યા છે. તો આ વિનાશ પહેલા હતો નહીં તો અત્યારે હાલમાં શા માટે? તો દરેક વ્યક્તિએ આ સવાલ ખુદની ઉપર થવો જોઈએ કે આ બધું શા માટે થઈ રહ્યું છે. અત્યારે માત્ર ને માત્ર માણસ પોતાનો વિકાસ સાધવા માટે કોઈ પણ હદે જઈ રહ્યો છે, પછી કોઈ પણ એટલે કોઈ પણ હદ કેમ ના હોય. હવે આપણે એ જોવું જોઈએ કે આપણે એ હદની અંદર માત્ર આપણે શા માટે વિચાર કરીએ છીએ, જ્યારે આ પૃથ્વી ઉપર સમગ્ર જીવનો અધિકાર છે, તો એ લોકોનો પણ રહેવાનો એટલો જ અધિકાર છે. ઘણા બધા પશુ પક્ષીઓ છે, જળચર જીવ છે, સરીસૃપ પ્રાણીઓ છે, પછી માંસાહારી પ્રાણીઓ છે, શાકાહારી પ્રાણીઓ છે, પછી ઉભયજીવી પ્રાણીઓ છે, એ તમામ લોકો પૃથ્વી પર રહી રહ્યા છે. પરંતુ આપણે આપણા વિકાસ માટે વિનાશને એટલે હદે પ્રોત્સાહન આપી રહ્યા છીએ કે આપણે માત્ર ને માત્ર આપણું જોઈ રહ્યા છીએ, આપણે વિચારી જ નથી રહ્યા. જેમ કે ટાવરની વાત કરીએ આપણે, તો ચલો આપણે આપણા મોબાઈલ ફેસિલિટી માટે ટાવર તો નાખી દીધા, તે 4G પણ આવી ગયું, 3G પણ આવી ગયું, અત્યારે હાલ 5G પણ આવી ગયું. પણ આપણે ક્યારે એ વસ્તુ નહીં વિચારી કે આ નેટવર્કના આવવાના કારણે ઘણા પક્ષીઓ પોતાની જાતને ગુમાવી ચૂક્યા છે. અત્યારે હાલમાં ચકલી છે, હોલો છે, કબૂતર છે, કાગડો છે, આ બધા જીવો આપણને બહુ જ માત્રામાં જોવા, ઓછી માત્રામાં જોવા મળી રહ્યા છે. તો એનું કારણ શું છે? તો અંદર રેડિયેશન. એ રેડિયેશન ના માત્ર પશુ પક્ષીઓ માટે નુકસાનકારક છે, પણ એ રેડિયેશન આપણા માટે પણ એટલા જ નુકસાનકારક છે. પણ માણસ આ વસ્તુ સમજવાની જગ્યાએ એ હજી પણ પ્રયત્ન એ કરી રહ્યો છે કે 5G જગ્યાએ 6G આવે અને હજી વસ્તુને વિસ્તારતો જાય. જો ખરેખરમાં મનુષ્ય આ પ્રમાણે પોતાના આધુનિકતાને જોરે પોતાના વિકાસ માટે જો પૃથ્વીનો વિનાશ કરશે, તો દુનિયાને ખ્યાલ જ છે કે પ્રકૃતિ સામે બદલો લઈ જ રહી છે કોઈ પણ રીતે. પછી ધરતીકંપ હોય, અનાવૃષ્ટિ હોય, અતિવૃષ્ટિ હોય, તે કોઈ પણ રીતે કેમ ના હોય, રોગચાળો હોય, બીમારી છે, કોરોના છે. એટલે ખરેખરમાં દરેક વ્યક્તિએ આ વસ્તુનું મર્મ સમજવું જોઈએ કે આ પૃથ્વી પર ના માત્ર આપણે રહી રહ્યા છીએ, પણ ઘણા એવા પશુ પક્ષીઓ જે નથી બોલી શકતા. પહેલાના જમાનામાં કેવું હતું કે પહેલી રોટલી કૂતરાની અને છેલ્લી રોટલી ગાયની હતી. પરંતુ હવે અમારી જોડે ફરિયાદ એવી આવી રહી છે કે તમારે જો પશુને ખવડાવવું હોય તો તમારે 500 રૂપિયા આપવાના, 1000 રૂપિયા દંડ કરવાનો, કાં તો તમારે 2000 રૂપિયા ફાઇન ભરવાનું. એટલે અત્યારે આધુનિકતા આ તરફ જઈ રહી છે કે તમારે જો અબોલ પશુને ખવડાવવું પણ હોય, તમારે તમારું માનવીય ધર્મ, તમે તમારો સનાતન ધર્મ જો નિભાવવો હોય તો તમારે કમ્પલસરી દંડ આપવાનો, દંડ આપો તો તમને પશુને ખવડાવવા મળે, બાકી તમને ના ખવડાવવા મળે. એટલે આટલા ઉપરથી આપણે સમજી શકીએ છીએ કે માનસિકતા કેટલી હદે ક્રૂર થઈ રહી છે કે આપણે ખવડાવવા માટે પૈસા ચૂકવવા પડે છે. જે ઓરિજિનલમાં પાછું જયારે ભૂતકાળમાં જોવા જઈએ આપણે, તો આપણા વંશજો પ્રાણીઓને ખવડાવવા કે પોતાનું ભોજન ક્યારે ના જમતા, પણ અત્યારે વાસ્તવિક ટોટલી વિરુદ્ધમાં જઈ રહી.
જી બિલકુલ, વાસ્તવિકતા થોડી ઓપોઝિટ જઈ રહી છે. અને જે રીતે આપે વાત કરી કે ચકલી ક્યાંક આપણને હવે ચકલીઓ જોવા નથી મળતી, એનું સૌથી મેઇન રીઝન આપણે સૌ કોઈને ખ્યાલ છે કે આ મોબાઈલ ટાવર્સના જે રેડિયેશન છે, રેડિયેશનના કારણે એમની પ્રજાતિ છે લુપ્ત થઈ રહી છે. હા, હજુ ગામડાઓમાં ક્યાંક એકંદરે આપણને જોવા મળી જાય, પરંતુ શહેરી વિસ્તારની અંદર વાત કરીએ તો બહુ જ જૂજમાં જૂજ, એટલે કહેવાય ને કે 0.1% ક્યાંક જોવા મળી જાય. રિદ્ધિબેન, જે રીતેની પરિસ્થિતિ છે, એક બાજુ આપણે કોન્ક્રીટ જંગલો, એક બાજુ કહેવાય કે કોરોનાએ આપણને શીખવાડ્યું કે ભાઈ જંગલની આવશ્યકતા કેટલી જરૂરી છે, આપણી આજુબાજુમાં જો એન્વાયરમેન્ટ સુરક્ષિત હશે તો આપણે સુરક્ષિત રહીશું, આ વસ્તુ શીખવી. પરંતુ જેવું પરિસ્થિતિ ઠાળે પડી જાય એટલે આપણે પાછળ ભૂલી જઈએ છીએ, અને એ ભૂલવામાં એવું થઈ ગયું છે કે જંગલો જે ઓરિજિનલ જે જંગલ છે એ હટી રહ્યા છે અને કોન્ક્રીટ જંગલો ઉભા થઈ રહ્યા છે. તમે ગમે તે જગ્યાએ જુઓ ત્યાં નવી નવી સ્કીમો એટલી અઢળક બની રહી છે કે ના પૂછો વાત. હવે જગ્યા જ નહીં રહે તો આ પ્રાણીઓ કે જેના વિશે આજે આપણે ચર્ચા કરીએ છીએ, દુઃખ ઘણી વખત થાય કે ઘણી એવી પ્રજાતિઓ છે જે લુપ્ત થઈ રહી છે, પ્રાણીઓની અંદર પણ ઘણી એવી પ્રજાતિ છે જે લુપ્ત થઈ રહી છે. ગવર્મેન્ટ સંરક્ષણની વાત કરે, સંવર્ધનની વાત કરે, પરંતુ એ કેટલું શક્ય થઈ રહ્યું છે હાલના સમયની અંદર? કારણ કે હ્યુમન્સ તો આપણે તો હવે ક્યાંક સમજ એ લાગણીથી જોડાતા જ રહ્યા, કારણ કે આપણને આપણા સિવાય બીજા કોઈનો વિચાર નથી આવતો. આપણને આપણો પરિવાર અને આપણા લોકો, બીજાનું શું થઈ રહ્યું છે એની કોઈને કોઈ પડી જ નથી. શું પરિસ્થિતિ થવા જઈ રહી છે, રિદ્ધિબેન?
એકચ્યુઅલી જ્યારે કોરોના હતો ત્યારે કોએક્ઝિસ્ટન્સ હતું. સિંધુ ભવન, અમદાવાદના મેઇન મેઇન એવા એરિયામાં તમને નીલગાય બી દેખાતી હતી, જે મંકીઝ છે એ બી તમને દેખાતા હતા.
રાઈટ
બટ અત્યારે તમે જોશો તો તમને નીલગાય કે એ કઈ જ અહીંયા નહીં દેખાય, કેમ કે જ્યારે કોરોના હતો ત્યારે એક રીતે એમના માટે આશીર્વાદ રૂપ હતું કે લોકો નહોતા તો એ લોકો ખુલીને બહાર આવી શકતા હતા, માછલીઓ આવી હતી, મતલબ એ લોકો માટે. અને અત્યારે તમે જોશો તો એટલું બધું પ્રદૂષણ કર્યું છે, નોઇઝ પોલ્યુશન છે, વોઇસ પોલ્યુશન, કે એ લોકો માટે મતલબ જીવવું બહુ જ અઘરું થઈ ગયું છે.
રાઈટ
આપણે જો કો એક્ઝિસ્ટન્સ નહીં લાવીએ તો ખાલી માણસો જ વધી જશે, અને એકલા માણસો નથી, એના માટે નથી બનાવી ભગવાને આ ધરતી, બધા જ એનિમલ્સ માટે બનાવી છે. આપણે એટલીસ્ટ એમને પ્રોપર ખાવાનું આપીએ. દરેક જણ પોતાની ઘરની, વધુ નહીં, ખાલી પોતાના ઘરની આજુબાજુના એરિયાઓના એનિમલ્સનું ધ્યાન રાખે. જેમ આપણા પૂર્વજો છે, કબૂતરને ચણા નાખતા હતા, પક્ષીઓને ચણ નાખતા હતા. ખાલી અત્યારે શ્રાદ્ધ છે તો શ્રાદ્ધમાં કૂતરાઓને, કાગડાઓને બોલાવો છો તમે, એમને ખવડાવો છો, બટ એ બધા પાછળ આપણું કલ્ચર છે, સંસ્કૃતિ છે. તો એ જો દરેક ખાલી પોતાના એરિયાના આજુબાજુના એનિમલ્સનું બી ધ્યાન રાખે તો એ જે આ કોએક્ઝિસ્ટન્સ છે એ બહુ ઇઝીલી લાવી શકાય છે. અત્યારે ડોગ બાઇટના બધા કેસ આવે છે, લોકોને ડોગ્સથી બહુ જ ઇશ્યુ છે મેઇનલી, અને સોસાયટીમાં અને સોશિયલ મીડિયામાં આ બધા ટોપિક બહુ જ વાયરલ હોય છે. બટ જો તમે તમારા આજુબાજુના એરિયાના એનિમલ્સને પ્રેમ આપશો, જો તમે એને ખાવાનું આપશો, તો તમે એને એકવાર બી ખવડાવ્યું હશે ને તો એ તમને બાઇટ નહીં કરે.
બિલકુલ.
તો જો કો એક્ઝિસ્ટન્સ આવશે તો એનિમલ્સ માટે નહીં, બટ સાથે સાથે તમારા માટે બી, માણસો માટે બી એ બહુ જ ફાયદો કરશે. જેમ તમે મતલબ તમારા આજુબાજુના એરિયાઓમાં તમને ગ્રીનરી જોવી ગમે છે, પણ પક્ષીઓનો કલરવ ગમે છે, તમે હિલ સ્ટેશન પર જાઓ છો ત્યાં તમને એ બધું જોવું ગમે છે, બટ તમે અહીંયા એ લોકોને ભગાડો છો. તમે ગણેશ ઉત્સવ હોય તો આપણે ભગવાનની પૂજા કરીએ છીએ, બટ એ જ ઉંદરને આપણે મતલબ અત્યારે જે આવે છે કેવી રીતે મારીએ છીએ ક્રુઅલ્ટીથી. તો કોએક્ઝિસ્ટન્સ હશે, બધા જ જીવો અલગ અલગ ભગવાનના વાહન છે, એ લોકોને તમે જો પ્રોપર ખાવા પીવાનું આપશો, પ્રેમ આપશો, તો આ દુનિયા બહુ જ સુંદર અને સારી છે બધા જ માટે, અને ભગવાને બધા જ માટે બનાવી.
બિલકુલ. બિલકુલ, ઇકો સાયકલ.
ઇકો સાયકલ મેનેજ પ્રોપર થશે.
બિલકુલ, દુનિયા બધા માટે. ડેફિનેટલી દુનિયા બધા માટે બનાવી છે, પરંતુ ક્યાંક મનુષ્ય એક એવો વ્યક્તિ છે ને કે એક સોશિયલ એનિમલ એવું છે કે જે ઇકો સાયકલને ઇમ્બેલેન્સ કરવા માટે માનતો હોય ને એવું લાગી રહ્યું છે. અને અથાગ પ્રયત્નો ક્યાંક ને ક્યાંક એવા થઈ રહ્યા છે કે કેમ કરીને ઇકો સાયકલ બેલેન્સ થાય, પરંતુ પ્રકૃતિની સાથે દર્શક મિત્રો જ્યારે પણ છેડછાડ થઈ છે તો પ્રકૃતિએ એનો જવાબ વિનાશથી જ આપ્યો છે. અને એ આજનો ઇતિહાસ એ આજનો નથી, આજથી કરોડો વર્ષોનો ઇતિહાસ છે કે ઘણી બધી સ્પીશીઝ આવી જતી રહી, આ બધી જ વસ્તુ છે. એટલે કોઈ વ્યક્તિ અજર અમર નથી. હા, જરૂરી એ જ છે કે લાગણી ઘણી વખત આકાશભાઈ એક મનુષ્યને એક લાગણી જોઈએ, એક હૂંફ જોઈએ, એક વાત્સલ્ય જોઈએ. એ જ વાત્સલ્ય, એ જ પ્રેમ, એ જ હૂંફ આ પ્રાણીઓને પણ જોઈએ કે જે આપણી બાજુ ક્યાંક આપણે એને ઘૃણાની દ્રષ્ટિએથી જોતા હોઈએ છીએ. એક ડોગ આપણી આજુબાજુમાં આવે તો આપણે એને, અને ઘણા એવા કિસ્સાઓ આપણે સાંભળ્યા છે અને આપણે જોતા પણ હોઈએ છીએ કે હાલતા ચાલતા માણસો કૂતરાને હેરાન કરે. કૂતરો એમ વિચારે કે ભાઈ હું કૂતરો છું પણ તમે શું કામ કૂતરા જેવા વેડા કરી રહ્યા છો, એવી પરિસ્થિતિ આવે છે. એટલે આ પ્રકૃતિ કે આવી માનસિકતા કેમ હોય છે માણસોને?
હવે પહેલા તો જોવા જઈએ આપણે કે એ લોકો માટે લાગણી અને હું, તો 2014માં જ્યારે સુપ્રીમ કોર્ટ વર્સિસ જે ચુકાદો આવ્યો છે, જલીકટુ જજમેન્ટ, જેને આપણે કહીએ છીએ WBA versus Nagarajan કેસની અંદર, તો સુપ્રીમ કોર્ટે એવું અવલોકન કર્યું છે કે જેવી રીતે માણસને જીવવા માટે આર્ટિકલ 21 આપેલો છે સંવિધાનનો કે વૈભવપૂર્વક જિંદગી જીવી શકાય, એવી રીતે સુપ્રીમ કોર્ટે કેટલાક વસ્તુને ઓબ્ઝર્વેશન કર્યા પછી સુપ્રીમ કોર્ટ પોતે કહે છે કે પ્રાણીઓને પણ 5 અધિકાર જીવવાના મળેલા છે.
જી.
અને એમાં જોવા જઈએ આપણે તો શેલ્ટર છે, મેડિસિન, ફૂડ, વોટર અને ફિયરલેસ લાઈફ. અર્થાત તમે આ 5 અધિકાર પ્રાણીઓ પાસે છીનવી ના શકો. આ અધિકાર સંવિધાન આપે છે, આ અધિકાર આપણને દેશનો કાનૂન આપી રહ્યો છે. એટલા માટે જ સંવિધાનની અંદર આર્ટિકલ 51 જી એ જી છે, પછી આર્ટિકલ 48 છે, આર્ટિકલ 48 એ છે. આ બધી જ વસ્તુ આપણને એમ કહેવા માંગે છે કે હ્યુમન એન્ડ એનિમલ બોન્ડિંગ, આ બંનેના બોન્ડિંગ એકબીજા જોડે હંમેશા સંકળાયેલા રહે, સંકળાવાના કારણે એકબીજાને સમજી શકે, સમજીને એકબીજાના દુઃખ દર્દ દૂર કરી શકે, એટલા માટે કેટલાક કાયદાની પણ નિર્માણ કરવામાં આવ્યું છે. તો કાયદા નિર્માણની પ્રક્રિયા શા માટે કરવી પડી? તો એનું એક જ માત્ર કારણ છે કે માણસનો પોતાનો સ્વાર્થ. હવે તમે કૂતરાને જયારે એક વખત રોટલી નાખશો ને ક્યારેક ભવિષ્યમાં કે ભૂતકાળમાં ક્યારે પણ, તો એ રોટલીનું ઋણ હંમેશા માટે ચૂકવશે. તમે એને ક્યારે બી રોટલી નાખ્યો, તમારા પાસે ફરતું હશે, તમને તમારા જોડે રમશે, તમારા માટે કંઈ પણ કરશે, તમને ચાટશે, તમારા પાછળ દોડશે, તમારા જોડે મસ્તી કરશે. એવું નહીં કે માત્ર કોઈ પણ ડોગ હોય, તમામ એનિમલની હું વાત કરું છું. તમે જયારે પક્ષીઓને દાણા નાખો એક દિવસ માટે, તો સેકન્ડ ડે પક્ષીઓને ખબર છે કે મારે દાણા અહીંયા નાખવા માટે આવવાના છે.
રાઈટ.
ઘણી વિડીયો મેં એવી જોઈ સોશિયલ મીડિયાની ઉપર કે ગાય પોતે જાળી ખખડાવતી હોય છે કે મને રોટલી આપો. ઘણા મેં એવા કેસો જોયેલા છે કે જયારે એનો માલિક મરી જતો હોય છે તો પશુ પણ એની પાછળ એ દુઃખની અંદર એ સંવેદનામાં મરી જતું હોય છે. તો આવું શા માટે? કારણ કે પશુ સમજે છે કે આ એ જ વ્યક્તિ છે જેને મને બચાવ્યો હતો, કે આ એ જ વ્યક્તિ છે કે જેના કારણે હું અત્યારે છું. અને એ જો એની વફાદારી નિભાવતો હોય તો આપણે માણસે એ લોકો પાસેથી અનુકંપા છે, પ્રેમ છે, કરુણા છે, એ લોકોની સાર સંભાળ છે, એ લોકોની કર્તવ્ય નિષ્ઠા શીખવી જોઈએ. જો આપણે નહીં શીખીએ અને આપણે જો એ લોકોને લાકડી માર્યા પછી, એ લોકોને ઝેર આપ્યા પછી, એ લોકો પર એસિડ નાખ્યા પછી, એ લોકોને બાળકોને મારી નાખ્યા પછી, એ લોકોની કતલ કર્યા પછી જો આપણે એવી અપેક્ષા રાખતા હોઈએ કે આપણું પણ સારું થાય, કે ઈશ્વર આપણું પણ ભલું કરે, તો આ ટોટલી અર્થવિહીન વાત છે. કારણ કે જો આપણે ઈશ્વરે બનાવ્યા છે આપણને, તો બનાવ્યા ઈશ્વર એ લોકોને પણ છે.
બિલકુલ
ખાલી ફરક એટલો જ માત્ર છે એ લોકોને આપણામાં કે આપણે બોલી શકીએ છીએ અને કોઈ બોલી નહીં શકતા. પણ જો આપણે એ લોકોની વાચા બનીશું, આપણે એ લોકોનો અવાજ બનીશું, તો એ દિવસ દૂર છે નહીં કે પ્રાણીઓ પોતાના હકથી જીવી શકશે. સુપ્રીમ કોર્ટનો ઓર્ડર જે કહેવાય છે, જે આપેલો 2014ની અંદર, એ સાર્થક સાબિત થઈ શકે છે.
બિલકુલ સાચી વાત. રિધિબેન, જે રીતે કહેવાય છે કે એનિમલ, દરેક દરેક એનિમલ એક માઇગ્રેશન કરતો હોય છે, ઋતુ પ્રમાણે એમનું માઇગ્રેશન હોય છે, પરંતુ હવે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે માઇગ્રેશન કરવા જાય તો જાય ક્યાં? કારણ કે જો માઇગ્રેશન થઈ કરવા આવે, શહેરી વિસ્તારમાં આવે તો પાછા કહેવાય ને કે એનિમલ રેસ્ક્યુઅર કે પછી વન વિભાગ દ્વારા એમને પકડી લે. એટલે આ પરિસ્થિતિ છે કે હવે એ લોકો માટે કહેવાય ને કે પોતાનું એક નિવાસ સ્થાન, એમને ક્યાંક એક પ્રશ્ન ઉભો થઈ રહ્યો છે કે અમારું નિવાસસ્થાન શું છે, અમારું નિવાસસ્થાન ક્યાં? આ પ્રશ્ન કરવો તો કરવો કોને? ક્યાંક ગવર્મેન્ટ એક પ્રયત્ન એવું પણ કરી રહી છે કે એનિમલ હોસ્ટેલ્સ હોય. કેટલી જરૂરિયાત છે આજના સંજોગોની અંદર એનિમલ હોસ્ટેલ્સની કે ભાઈ પ્રાણીઓ માટે એક અલગથી વ્યવસ્થા હોય કે એ ત્યાં રહી શકે, ખાવા પીવાનું એમને મળી શકે, વ્યવસ્થિત એ પોતાની પ્રજાતિઓને પણ વિકસાવી શકે?
એકચ્યુઅલી એનિમલ પોન્ડ્સ માટેનો કોન્સેપ્ટ આવી રહ્યો છે, બટ એક રીતે એ એમના માટે તો જેલ જ છે.
જી
આ જે એરિયા છે, જેમ કે જંગલો છે જેમાં હાથી રહે છે, અત્યારે એ લોકો, તમે વચ્ચે જોયું હશે, ઘણા બધા હાથી અને એમના બચ્ચાઓ ટ્રેન એક્સિડન્ટમાં મરી જાય છે. ઘણા બીજા બી જે એનિમલ્સ છે એ મતલબ આપણા વિસ્તારોમાં આવી રહ્યા છે, કેમ કે જંગલ જ આપણે કાપી રહ્યા છે, આપણે જ વિનાશને નોતરી રહ્યા છીએ. એ લોકોનો બી દરેકનો હરેક સિઝન વાઇઝ એ લોકોનો બી એક રોલ આપેલો હોય છે, જે આપણા બી અસ્તિત્વ માટે બહુ જ જરૂરી છે. પણ અત્યારે આપણે જ આપણું અસ્તિત્વ એ લોકોને મારીને આપણું અસ્તિત્વ જ આપણે ખતરામાં નાખી રહ્યા છે. અત્યારે ડોગ્સ છે તો એને બી લોકો રિલોકેટ કરે છે, બીજા બધા એનિમલ્સને બી રિલોકેટ કરે છે. અત્યારે મંકી છે, વાંદરાઓ છે, એ પહેલા શહેરી વિસ્તારમાં દેખાતા નહોતા આટલા બધા, પણ અત્યારે આવે છે. અને પછી એ છે કે વાંદરાઓનો આતંક છે, બટ એ લોકોને બી એમના રહેવા માટેની જગ્યા તો જોઈએ ને. અત્યારે આપણે જંગલ જ કાપી રહ્યા છીએ તો એ લોકો રહે ક્યાં? અને પછી આપણને એ લોકો રસ્તા પર નડી રહ્યા છે. જેમ કે અત્યારે અમદાવાદમાં ગાયો છે, ગાયોનું દૂધ બધાને જોઈએ છે, ગાય ભેંસોનું દૂધ બધાને પીવું છે, દરેકના ઘરમાં સવારે પહેલા દૂધ આવે છે, પણ કોઈને રસ્તા ઉપર ગાય ગમતી નથી, તો એમને આખા અમદાવાદમાંથી બહારના એરિયામાં અત્યારે આપણે ખસેડવામાં આવી છે.
બિલકુલ
બરાબર છે. એમનું બી આપણે અગર એમનો આટલો ઉપયોગ કરી રહ્યા છીએ તો એટલીસ્ટ આપણે એમને સારું ખાવા પીવાનું અને મેડિકલ ફેસિલિટી તો આપી જ શકીએ. અત્યારે પાંજરાપોળમાં એ લોકો બેસી નથી શકતા એટલી બી જગ્યાઓ નથી વધી એમના માટે. અત્યારે ઢોરવાડા ને એ બધું એટલું બધું મતલબ ઓવર ક્રાઉડેડ થઈ ગયું છે, તો એ લોકો જાય ક્યાં? અને પછી આપણી સુવિધા માટે આપણે એવું કરીએ છીએ કે આપણે ડોગ માટે વચ્ચે કોન્સેપ્ટ આવ્યો હતો કે બધા જ ડોગને ઉપાડીને તમે એક જગ્યાએ ભેગા કરી દો. તમે હવે એક એરિયામાં જાઓ, ત્યાંથી 5-10 મિનિટના અંતરમાં બી જો બીજા એરિયાનો ડોગ આવી જાય તો એ લોકો સાથે નથી રહી શકતા. એ લોકોનો બી એરિયા હોય છે, બાઉન્ડ્રી હોય છે. કેમ આપણે બે દેશની હોય છે બોર્ડર, એવી રીતે એ લોકોની બી ખુદની બોર્ડર્સ હોય છે. તો એ એવી રીતે નથી રહી શકતા. એટલે આપણે એમની સાથે જ કેવી રીતે એ લોકો બી સુરક્ષિત રહી શકે અને કેવી રીતે આપણે બી વધુ સુરક્ષિત રહી શકીએ, એવી રીતે જીવતા શીખવાનું છે. એ જ કો એક્ઝિસ્ટન્સ છે જે આપણા પૂર્વજો બહુ સરસ રીતે કરતા હતા. પહેલાના ઘરોમાં રોજ સવારે મોર અને ઢેલ આવતા હતા. અત્યારે તમને કોઈ બર્ડ, ચકલી જેવું સ્પેર, મતલબ એ જોવા જ ક્યાંય નહીં મળે.
નથી જોવા મળતું, નથી જોવા મળતું.
હા તો હા તો જેમ
2000 બિલકુલ બિલકુલ. એક ઘટના, એક એવી ઘટના યાદ આવી રહી છે કે જેણે એક મનુષ્ય જાતિ ઉપર એક પ્રશ્નાર્થ ઉભો કરી નાખ્યો.
હમ
તો શું માણસ આટલી હદ સુધી જઈ શકે છે? જૂન 2020, જૂન 5, 2020ની આ ઘટના છે. કેરલાની અંદર એક પ્રેગ્નેન્ટ એલિફન્ટને ફાયર ક્રેકર્સ એક પાઇનેપલની અંદર ખવડાવવામાં આવ્યું હતું અને એના મોઢાની અંદર એ ફાયર ક્રેકર્સ એક્સપ્લોડ થયા હતા.
હમ
આ પરિસ્થિતિ, માણસની માનસિકતા ક્યાં સુધી જાય છે કે એક માણસ, એક પ્રાણી કે જ્યાં એને કોઈ હડલ્સ નથી કરી રહ્યું, એ પોતાનું જીવન પોતાની રીતે જીવે છે, તમને કોઈ નુકસાન નથી પહોંચાડી રહ્યું, તેમ છતાં પણ માણસ બસ ખાલી ક્યાંક પોતાની ટીકડ, પોતાની મજાક મસ્તી અને એની અંદર આટલું મોટું ક્રુએલ્ટી કરી નાખે છે.
હા.
ક્યારે આના માટે કોઈ જોગવાઈ હોવી જોઈએ કે જો કોઈ આવી રીતની વસ્તુ કરે છે તો એક પનિશમેન્ટની રીતે?
જી, અત્યારે એનિમલ્સ જે લોસ છે એ દિવસે ને દિવસે સ્ટ્રિક્ટ થઈ રહ્યા છે.
જી
અત્યારે જ તે એક લેડી છે જેને એક કેસ લડ્યો હતો, 4 વર્ષ કેસ ચાલ્યો હતો. એમને કોઈએ ડોગ ઉપર એસિડ નાખ્યું હતું. તો પહેલા ખાલી એનિમલ ક્રુઅલ્ટી તમે કરો તો એનું હતું 51 રૂપીઝ આપીને તમે છૂટી શકતા હતા. એ લેડી 4 વર્ષ કેસ લડ્યા, એ ભાઈને એક વર્ષની જેલ બી થઈ અને એમને 10,000નો જુર્માનો બી થયો. અને અત્યારે અમે બધા જ, મતલબ બધા જ એનિમલ એક્ટિવિસ્ટ એના માટે અત્યારે કાર્યરત છીએ કે ધીમે ધીમે એ ક્રુઅલ્ટી વધે.
બિલકુલ
જેમ તમે કોઈ માણસને મારો છો તો એની જે સજા હોય એ જ તમે એનિમલ જોડે બી, કેમ કે એનામાં બી સેમ જીવ જ છે.
બિલકુલ બિલકુલ.
તો જેમ લોઝ આપણા
ડેફિનેટલી, ડેફિનેટલી, 100%.
એવી રીતે.
મારી પાસે છેલ્લી 2 મિનિટ છે. આકાશભાઈ, 1 મિનિટ આપની અને 1 મિનિટ પછી રિદ્ધિબેન સાથે જવું છે. આકાશભાઈ, જે રીતે આ એલિફન્ટની વાત કરી, કિલ્લાની વાત કરી, આવી ઘણી બધી ઘટનાઓ આપણી આજુબાજુમાં બને છે, જેમ કે એસિડ ફેંકવું કૂતરા ઉપર, કૂતરાને ઢોર એટલી હદે મારવું કે બિચારું એનો પગ તૂટી જાય, હાથ તૂટી જાય, આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે.
ઓકે.
ઘણી વખત કૂતરાની પૂંછડી પાછળ ફટાકડા બાંધી દેવા કે પછી ડોગ્સ, સ્ટ્રીટ ડોગને કોઈ પણ કલરથી રંગી નાખો, આ બધી પ્રવૃત્તિઓ ઘણી વખત સામે આવતી હોય છે. શું કરવું જોઈએ સરકારે?
હવે સરકારે તો ઓલરેડી કરેલું જ છે, પણ તકલીફ ત્યાં હોય છે કે જાગૃતતા લોકો સુધી આ વાત પહોંચી નથી. કારણ કે જેટલા કાયદા માણસ માટે બનેલા છે એનાથી પણ અંદાજે વધારે કાયદા પ્રાણીઓ માટે બનેલા છે. બહુ ઓછા લોકોને ખબર છે કે પહેલા હતું આઈપીસી 429 ના 428, જેમાં પ્રાણીઓ માટે જોગવાઈ કરવામાં આવી હતી, તમે પ્રાણીને મારો તો તમને દંડ થાય. સુધારો કરવામાં આવ્યા 2023માં બીએનએસ, જેમાં 325 નંબરની કલમમાં જોગવાઈ કરવામાં આવી કે તમે કોઈ પણ પશુને હેરાન કરો તો તમે એના માટે દંડના ભાગીદાર તમે ગણાશો. હા, ના માત્ર બીએનએસ ની વાત કરું છું, પરંતુ એવા ઘણા કાયદાઓ છે, જે કે પશુ ક્રૂરતા અધિનિયમ છે 1960, તે સંપૂર્ણપણે પ્રાણીઓ માટે બનાવેલો છે. જેમ પશુ માટે બનાવેલો છે કે જંગલના પ્રાણીઓ હોય જેને આપણે કહીએ છીએ વાઇલ્ડ લાઈફ પ્રાણીઓ, તો વાઇલ્ડ લાઈફ માટે પણ વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ 1972 બનાવવામાં આવ્યો કે જંગલના તમે પ્રાણીઓને કોઈ પણ રીતે હેરાન કરશો તો તમે એના માટે પણ દંડના ભાગીદાર ગણાશો. ના માત્ર જંગલના પ્રાણીઓ માટે, પણ તમે જો પ્રાણીઓનું બ્રીડિંગ કરાવી હોય ખોટી રીતે, કોઈ પ્રાણી પર એક્સપેરિમેન્ટ કરી હોય, તો એના માટે પણ 1998નો કાયદો બનાવવામાં સરકારે બનાવ્યો છે. એના પછી પણ તમે કોઈ પણ જીવની હત્યા કરો, તમે મારી નાખો કોઈ પણ રીતે, અને પછી કે ચક્કુ મારીને કે તલવાર મારીને કોઈ પણ રીતે, તો એના માટે પણ સ્લોટર હાઉસ એક્ટ સરકારે 2001 બનાવ્યો છે. ના માત્ર સ્લોટર હાઉસ એક્ટ, પણ તમે કોઈ પણ જીવની બલિ ના આપી શકો. તમે કોઈ પણ બલિ જો જીવને આપો છો તો પણ તમે એ વસ્તુના કાયદાના ભાગીદાર ગણાવો છો, અને એના માટે પણ 1972નો એક્ટ બનાવવામાં આવ્યો.
બિલકુલ. અંધશ્રદ્ધાની અંદર ઘણી વખત એ પ્રવૃત્તિ થાય છે અને ઘણા ઘણા એક્ટિવિસ્ટ એ રોકવા માટેનો પણ પ્રયત્ન કરે છે.
હા હા
પછી વિજ્ઞાન જાથાના લોકો કે પછી એનિમલ એક્ટિવિસ્ટ હોય, તમામ લોકો પ્રયત્ન કરે છે.
હા હા.
એક છેલ્લો પ્રશ્ન એ થઈ રહ્યો છે રિદ્ધિબેન, કે શિક્ષણ અને જાગૃતતાના માધ્યમથી આપણે એક એવા વિશ્વનું નિર્માણ કરી શકીએ છીએ કે જ્યાં મનુષ્ય અને એનિમલ એકબીજાની નજીક આવે? શું એવા વિશ્વનું આપણે જાગૃતતા કે પછી શિક્ષણથી કરી શકીએ છીએ?
છે બિલકુલ. જી બિલકુલ. સૌથી બેસ્ટ અત્યારે આપણા લોસ થોડા સ્ટ્રિક્ટ થાય ઓર સ્ટ્રિક્ટ થાય એ બેસ્ટ જ છે ઓપ્શન. બટ સૌથી બેસ્ટ ઓપ્શન એ છે કે તમે નવી જનરેશનને તમે કરુણાનો ગુણ એમનામાં પહેલેથી નાખો. તમે સ્કૂલ એજ્યુકેશનની અંદર આ ટોપિક એડ કરો અને એમને પ્રેક્ટિકલી ફીડિંગનું, રેસ્ક્યુનું અથવા તો કોઈ જીવ છે એના માટે દયા કેવી રીતે, એ તમે એમને સ્કૂલમાં જ શીખવાડો.
બિલકુલ.
આપણું જો નવું જનરેશન સારું હશે તો એક પેઢી નહીં, વર્ષો સુધી કરુણાનો ગુણ બધામાં આવશે. આ સ્કૂલ દ્વારા, એજ્યુકેશન સિસ્ટમ દ્વારા, એજ્યુકેશનલ પ્રોગ્રામ્સ દ્વારા, અલગ અલગ કોલેજ, સ્કૂલ બધે જઈને આ ટાઈપના પ્રોગ્રામ કરીએ, સોસાયટીઓમાં આ ટાઈપના પ્રોગ્રામ કરીએ, એ ટાઈપના ડ્રામા, નાટક, એનાથી થોડી થોડી જાગૃતતા આવશે.
બિલકુલ, જાગૃતતા 100%, 100% જાગૃતતા આવી શકે છે.
એટલે આને જાગૃતતા એ જ એક વચન છે આપણી જે.
બિલકુલ. દર્શક મિત્રો, ખૂબ મહત્વના વિષય ચર્ચા થઈ અને જે રીતે રિદ્ધિબેને વાત કરી કે જાગૃતતાથી ક્યાંક આ વિશ્વનું નિર્માણ આપણે કરી શકીએ છીએ, કરુણાનો એક જે ગુણ છે ને એ લોકોમાં આપણે લાવી શકીએ છીએ, અને એને માટે જરૂરી છે કે ગ્રાસરૂટ લેવલથી, એટલે કે બાળક પ્રાઇમરી સેક્શનમાં જાય ત્યારથી જ જો એને આ બધી વસ્તુઓ શીખવામાં આવે. અને પહેલાના જમાનામાં જ્યારે HIV AIDS વિશેની માહિતી હોય કે પોલિયો વિશેની માહિતી હોય તો એક સ્ટ્રીટ પ્લેના માધ્યમથી લોકો સુધી આ સંદેશા પહોંચતા હતા, ગામડાઓ સુધી. તો જરૂરી છે કે આ સ્ટ્રીટ પ્લેનો ઉપયોગ કરીને તમે અંતરિયાળ વિસ્તારની અંદર પણ કરુણા વાળા સંદેશાઓ તમે મોકલી શકો છો. ખેર, આશા અને અપેક્ષા આપણે હંમેશા એ જ રાખીએ છીએ કે એવા વિશ્વનું નિર્માણ કરીએ કે જ્યારે પ્રાણી અને મનુષ્ય વચ્ચેનો એ જે ક્યાંક એક કહેવાય ને કે એક ડિસ્ટન્સ છે ને, એ ડિસ્ટન્સ દૂર થાય અને એ લોકો નજીક આવે, સાથે સાથે લોકોની અંદર એક કરુણા, એ સંવેદના, એક ભાવ પ્રાણીઓ પ્રત્યે જાગૃત થાય, એવી જ આશા અને અપેક્ષા સાથે કાર્યક્રમને પૂર્ણ કરીએ છીએ અને સાથે એ વિચારીએ છીએ કે આ વિશ્વ એ પ્રાણીઓ માટેનું પણ છે, એવું આપણે પણ સમજવું જ પડશે. આપણી સાથે જોડાયા રિદ્ધિબેન, આકાશભાઈ, આ બંને મારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી, સરસ મજાની વાતચીત આપની સાથે. બંનેનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, ડે સ્પેશિયલની અત્યારની આ મહત્વની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.